સુરત શહેરમાં ચોર સાથે બની એક વિચિત્ર ઘટના. ચોરે લોકોના ટોળાથી બચવા તાપી નદીમાં મારી છલાંગ. તાપી નદીમાં પાણી ન હોવાથી કીચડમાં ફસાયો ચોર. રાંદેર પોલીસ અને ફાયરને કોલ કરવામાં આવ્યો હતો અને કીચડમાં ફસાઈ જતા ફાયરે કર્યું રેસ્ક્યુ. રાંદેર પોલીસે રેસ્ક્યુ થયેલા ચોરને કર્યો ડિટેન. વહેલી સવારે સ્વિમિંગ કરવા આવતા ગ્રુપના લોકોના સામાનની ચોરી કરવા ચોર ગયો હતો. લોકો પાછળ દોડતા ચોરે તાપી નદીમાં મારી હતી છલાંગ. તાપી નદીમાં પાણી ન હોવાથી કીચડમાં ફસાયો ચોર. રાંદેર પોલીસ અને ફાયરને કોલ કરવામાં આવ્યો હતો. કીચડમાં ફસાઈ જતા ફાયરે તેને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. રાંદેર પોલીસે રેસ્ક્યુ થયેલા ચોરને કર્યો ડિટેન. રાંદેર પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
હું મોરાબગલ ફાયર સ્ટેશન પર અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો કે એક વ્યક્તિ કાદવમાં ફસાયેલો છે કોઝવે, એટલે અમે ફાયર એન્જિન લાશ્કર સાથે લઈને ઘટના સ્થળે આવી ગયા છે. અને કોઝવેમાંથી અમારા માણસો ઉતરવાના હતા, પણ એ એક બેડ પર ચડી ગયો. કાદવમાં નજીક હતો એટલે એક બેડ પર ચડી ગયો. એક વ્યક્તિ ચોરી કરીને કંઈ ભાગતો હતો એવી રીતે મેસેજ હતો પોલીસનો અમને. અને એ બેડ પર નીકળી ગયો એટલે ગાડી અમે ત્યાં કોઝવેથી બીજી જગ્યાએથી, આ રાંદેર બાજુથી બીજી જગ્યા લઈ આવ્યા નીચેના ભાગમાં, અને ત્યાંથી પાછા નીચે ઉતાર્યા છે. તો એ વ્યક્તિ અત્યારે છે ને ઉપર કોઝવે ભરી માતા તરફ નીકળી ગયો છે. અમે રાંદેર બાજુ છે, રાંદેર બાજુથી અમારા માણસો ઉતારેલા છે, એ આગળ પહોંચી ગયા છે અને ભરી માતા તરફથી પોલીસની ગાડીઓ બધી ઉપર ઊભી જ છે.